બજરંગદાસ બાપા હોસ્પિટલમાં સેવા આપનાર ડોક્ટર નિસર્ગ શાહ દ્વારા ડોકના મણકાનું સફળ ઓપરેશન દૂરબીન દ્વારા કરવામાં આવ્યું. બજરંગદાસ બાપા હોસ્પિટલમાં છેલ્લા ચાર વર્ષથી કાર્યરત ડોક્ટર નિસર્ગ શાહ દ્વારા વડોદરાના મહિલા દર્દીનું દૂરબીન દ્વારા ડોકના મણકાનું ઓપરેશન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. ડોક્ટર શાહે વધુમાં જણાવ્યું હતું કે દૂરબીન દ્વારા ડોકના મણકાની આ સમગ્ર સૌરાષ્ટ્રમાં પ્રથમ સર્જરી છે. આ પ્રકારની સર્જરી અમદાવાદ, મુંબઈ કરવામાં આવતી હોય છે, જે ખૂબ ખર્ચાળ હોય છે અને દર્દીના સગાઓને રહેવા જમવાની અગવડતાઓ પડતી હોય છે. માત્ર ચોવીસ કલાકમાં ઓપરેશન કર્યા બાદ હોસ્પિટલમાંથી દર્દીને રજા આપવામાં આવે છે. આ ઓપરેશન બાદ દર્દીને કોઈપણ પરેજી પાળવાની રહેતી નથી.
એક પાંચ દસ મિનિટ બધા ચા પાણી પીએ, ત્યાં બીજા કોઈ અન્ય મિત્રો આવવાના હોય ને તો we can wait. અને આપ સૌને એટલે ઇન્વાઇટ કર્યા કે ડોકના ગરદનના જે મણકાની આવી દૂરબીનથી surgery, this is the first case in Bhavnagar. આખા સૌરાષ્ટ્ર રિજનમાં આ પહેલો કેસ છે આવો આવું અધરવાઇઝ વોકિંગ. અને મેઇન વસ્તુ એ છે, એમનો મારામાં વિશ્વાસ એ કરતાં એમના દીકરાનો કોન્ફિડન્સ કે ના ના કરાવવું છે. એ બરોડાથી આવ્યા, એમને ખાસ એવી ઓલું હતી કે અઢારમી તારીખે એમને ની દૂરબીનથી થતી સારવાર આ આખા વિસ્તારમાં પહેલી છે, ભાવનગર અથવા આખા સૌરાષ્ટ્રમાં.
ઉભા રહ્યો બેન, ઉભા રહ્યો.
આવી કમરની દૂરબીનથી સારવાર તો આપણે હંડ્રેડ પ્લસ કેસીસ કરેલા છે. એટલે હા, સ્ટેમ્પ સહી સિક્કા સાથે જ આપું છું આપને. અને તમે બી સાંભળ્યું હતું, મારી કરતાં તમે ફિલ્ડમાં આગળ હો એટલે તમને ધ્યાનમાં હોય જ.
હવે આપણે જઈએ કે રહેવું છે સીધું? એટલે ભાડી નથી જોતું.
પ્લીઝ પ્લીઝ નિલેશભાઈ, બધાને પાણીને
આ જ રીતે હું અહીંયા પણ આ સર પાસે આ જ રીતે આવી હતી, પણ કાલ ઓપરેશન થયું, સવારથી ક્યાં પેઇન થતું હતું એ હજી અત્યારે ખબર નથી મને.
એને સતત અઠવાડિયું કાઢ્યું છે. આમ
ને સવારે આઠ વાગ્યાથી ચાલુ છું, ફરતો રાઉન્ડ માર્યો મેં સવારે.
અને એકવાર ખાલી
ખાઈ પી શકો છો?
હા, સવારથી.
ખવાય છે?
હા હા, બધી જ છૂટ આપી છે સરે.
બધું. અને એકવાર એની પીઠ પાછળ તમે ખાલી ડ્રેસિંગ જોજો,
હા.
યા જોયું ને?
નાનું એવું ખાલી બેન્ડેજ જેટલું આટલું જ આવે.
આ સાહેબ મેજર સર્જરીમાં ગણાય કે?
આવી રીતે આમ દબાવી દે તો એ પેરાલિસિસથી માંડી દુખાવો આ તે બધી જ, એટલે આટલો ગાદીનો કટકો જ કાઢવાનો છે.
જો ઓપન સર્જરી જે આપનો પ્રશ્ન હતો, તો એમના આવી રીતે પેશન્ટ ઊંધું સૂતું હોય, અહીંયાથી વાઢકાપ કરી આશરે વીસ પચીસ ટાંકા જેવું ઓપરેશન આવે. આ હાડકું છે એ કાઢી નાખવાનું રહે. આ હાડકું કાઢી નાખો એટલે સ્પાઇન અનસ્ટેબલ થઈ જાય, કારણ કે આગળ મણકો ધસી જાય, પછી પાછળનો સપોર્ટ કોઈ નથી. જ્યારે કે દૂરબીનથી કરીએ એટલે આવી રીતે સાઈડમાંથી જ એક દૂરબીન મૂકીને આ ગાદીનો કટકો જે છે એટલો જ પકડીને બહાર કાઢી નાખવાનો. It is that simple.
સરે જ અમને તમારે, અમે તો તમને નહોતા, પણ સરે અમને કીધું પાર્થને, એટલે પાર્થ તમારી પાસે આવ્યો ને ઓપરેશન મારું સરસ થઈ ગયું ને અત્યારે અમને રજા આપો તો સારું.
હાજી હાજી હાજી. હવે અમે બસ રજા જ કરી દઈએ છીએ.
તકલીફ શું હતી બેન? શું સમસ્યા તમને શું થતી?
મને અહીંયા દુખાવો થયો હતો, મારો હાથ હું આમ નીચો નહોતી રાખી શકતી, આમ રાખતી હતી. જમું તોય કોઈ પણ ત્યારે આ જ રીતે.
આ પોઝિશનમાં એને સતત અઠવાડિયું કાઢ્યું છે.
હું અહીંયા પણ સર પાસે આ જ રીતે આવી હતી.
મૂકી દઈએ કે અમારી સ્ટડીઝ માટે એક એક સ્પેસિફિક નંબર હોય એટલા પૂરતું કાફી છે, પછી હંડ્રેડ હોય કે two hundred, it doesn't make much of a difference. Cervical સ્પાઇનની અહીંયા ભાવનગરમાં આવી પહેલી, to be honest. Cervical spine એટલે ડોકના,
Cervical એટલે ડોકના ભાગની.
લંબર એટલે કમરના ભાગની. એટલે એવા તો ઘણા બધા રિઝલ્ટ આજ સુધી મેં એમાં એટલે ચર્ચા નથી કરી કે જનરલી વધારે કમરના ભાગના જ પ્રોબ્લેમ હોય, પગમાં સાયટિકાનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, એ બધું રૂટીન કેસમાં word of mouth patient to patient વખતે ઇન્ફોર્મેશન મળતી હોય. પણ આ પ્રકારનું શું છે કે patient high risk open surgery select કરી લે ને એમને ખ્યાલ નથી કે આ બી ઓપ્શન છે.
એટલે કરોડરજ્જુને હિસાબે જ આ ઉપર આવતું હોય કે આખું.
જે છે એ ખાસ, કારણ કે હું પોતે મોબાઈલ યુઝ કરું તો આમ ડાઉન ગેઝથી જ યુઝ કરું, એટલે આખા માથાનો અને મગજનો પાંચથી સાત કિલોનો વજન સતત આમ બેન્ડ થઈને આવતું હોય. આ પ્રકારની જે વર્ટિબ્રા હોય, આ આગળનો છાતીનો ભાગ છે કે ગળાનો ભાગ છે, આ પાછળ પીઠનો ભાગ છે, તો આમાંથી આ હાડકાના પોલાણમાંથી આ નસ જાતી હોય અને આ જ્ઞાનતંતુની નસ છે એ બહુ જ સેન્સિટિવ વસ્તુ છે. બે મણકા વચ્ચે આ ગાદી હોય, તો આ ગાદી આમના કેસમાં જેમાં મેં અહીંયા જમણામાં દેખાડેલી છે, એમને ડાબા બાજુ એકદમ બહાર ખસીને આવી ગઈ હતી. ગાદીના ફોટા જે અમે કાઢી એ પણ હું તમને સૌને વોટ્સએપમાં શેર કરીશ. તો આ નસને આવી રીતે આમ દબાવી દે તો એ પેરાલિસિસથી માંડી દુખાવો આ તે બધી જ, એટલે આટલો ગાદીનો કટકો જ કાઢવાનો છે. જો ઓપન સર્જરી જે આપનો પ્રશ્ન હતો, તો એના આવી રીતે પેશન્ટ ઊંધું સૂતું હોય, અહીંયાથી વાઢકાપ કરી આશરે વીસ પચીસ ટાંકા જેવું ઓપરેશન આવે. આ હાડકું છે એ કાઢી નાખે.
તમને શું થયું હતું અને શેનું ઓપરેશન થયું છે?
મને આઠ દિવસથી અહીંયા દુખાવો હતો. હું હાથ આવી રીતે રાખીને આઠ દિવસ મેં વિતાવ્યા ને એટલો દુખાવો હતો, મને બીપી વધી ગયું હતું ને તાવ ભરાઈ જતો હતો. પણ અહીંયા અમે મંગળવારે આવ્યા ને આજે કાલ દાખલ થયા. કાલ અત્યારે હજી ઓપરેશન નહોતું થયું, સાડા દસે થયું. એટલે સવારે આઠ વાગે હું ચાલતી હતી આવી રીતે, અત્યારે ચાલુ છે.
કોઈ પીડા કે કોઈ દુખાવો?
ના, સવારમાં ઉઠી ત્યારે કાંઈ નહીં, નોર્મલ.
કે
ઓપરેશન કર્યું, તમને ખબર કાંઈ પડી?
નહીં, એ મને નથી ખબર.
તમને ચોવીસ કલાક જ હોસ્પિટલમાં રહેવાના, પછી રજા આપે છે?
હા હા.
અને તમારું નામ ને કયું ગામ?
મારું નામ નૈનાબેન વી લુંભાણી. એટલે આમ અમે ભાવનગરના છીએ પણ હાલ બરોડા છીએ ને અહીંયા લગ્ન માટે અમે આવ્યા હતા, પણ આજે સર રજા આપશે એટલે કાલ હવે લગ્નમાં જઈ શકશું અમે.
અને કેટલા દિવસથી આ દુખાવો હતો?
આઠ દિવસથી.
હાજી નમસ્કાર, હું ડૉક્ટર નિસર્ગ પી શાહ, અહીંયા બજરંગદાસ બાપા આરોગ્યધામ પાનવાડી ખાતે છેલ્લા ચાર સાડા ચાર વર્ષથી સ્પાઇન અને ઓર્થોપેડિક સર્જરીની પ્રેક્ટિસ કરું છું. ખાસ ધ્યાન દોરવા જેવો અને જન ઉપયોગી ને લોક ઉપયોગી માહિતી હોય એવો આ વિશેષ સર્જરીનો એટલે શસ્ત્રક્રિયાનો કેસ છે. એક પચાસેક વર્ષની ઉંમરના આશરે લેડીઝ એટલે કે સ્ત્રી પેશન્ટ, એમને ડોકના ગરદનના છઠ્ઠા અને સાતમા મણકા વચ્ચેની ગાદી ખસીને બહાર આવી જતા નસ દબાઈ ગઈ અને હાથ આખો ફાટે, અસહ્ય પીડા થાય એવું સતત અઠવાડિયા દિવસથી એમને સહન કર્યું અસહ્ય વેદના. ત્યારબાદ એ મંગળવારે તેરમી તારીખે મારી જોડે આવ્યા. પેશન્ટ અહીંના નથી, બરોડાના વતની છે અને ખાસ કરીને બરોડાના આ ઓલમોસ્ટ મારું ત્રીજું પેશન્ટ છે જે સારા રિવ્યૂથી અને રિસ્પોન્સથી આવેલા છે. તો એ મંગળવારે અમારી આગળ આવ્યા કે અઢારમી તારીખે અમારે લગ્ન પ્રસંગ છે, તો એ અટેન્ડ કરી શકીએ અને સંપૂર્ણ સ્વસ્થ રહીએ તો જ આ સર્જરી કરવાની છે. એટલે ગઈકાલે ચૌદમી તારીખ વસંત પંચમીને વેલેન્ટાઇન ડેના દિવસે અમે સાંજે સાડા સાતે એમની દૂરબીનથી ડોકના મણકાની સારવાર શરૂ કરી અને દૂરબીનથી થાય એટલે માત્ર એક્ઝેક્ટ ડાયામીટર કહું તો પાંચ મિલીમીટર, સેન્ટીમીટરનો એક્ઝેક્ટ અડધો ભાગ, એવા બે પાંચ મિલીમીટરના બે જ કાપા પડે, માત્ર બે જ ટાંકા આવે અને આશરે દોઢેક કલાક ઓપરેશન ચાલ્યું. દસ વાગે પેશન્ટને રૂમમાં શિફ્ટ કરી દીધા અને આજે આપ સૌની સામે પેશન્ટ હાલતું ચાલતું સંપૂર્ણ સ્વસ્થ અને પીડામુક્ત, દર્દમુક્ત આપ જોઈ શકો છો. એટલે આ પ્રકારની સારવાર અન્યથા અત્યાર સુધી ભાવનગર ખાતે ઉપસ્થિત કે અવેલેબલ જ નહોતી. આ માટે જે અમે જ્યાં શીખ્યા ત્યાં અમદાવાદ કે બોમ્બે એવી રીતે જવું પડે દર્દીને.
ઘણો જ બધો અહીંયા થાય એ કરતાં ચાર ગણો ખર્ચ વધારે થાય. આવું જવું અને રહેવાની જે અલગ અલગ પ્રશ્ન અને મુશ્કેલી હોય એ અલગ. પણ ખાસ ધ્યાન એવું દોરવાનું કે કમરના ભી મણકાનું આવી દૂરબીનથી સારવાર થાય છે. અહીંયા અમે, એટલે કે અહીંયા બજરંગદાસ બાપામાં ડૉક્ટર નિસર્ગ શાહ અને અમારી ઓપરેટિવ ટીમ, એટલે ઓટી સ્ટાફની ટીમ, અને અમારા મિત્ર છે ડૉક્ટર ધવલ વૈદ્ય, જે એનેસ્થેટિસ્ટ દરેક કેસમાં હોય, એવી હંડ્રેડ પ્લસ સક્સેસફુલ સર્જરીઝ કરી ચૂક્યા છે અત્યાર સુધી. અને બજરંગદાસ બાપાના આશીર્વાદ અને ઈશ્વર કૃપાથી ખૂબ સફળતા હાંસલ કરી છે. એટલે આ લોકોને ઉપયોગી થઈ શકે એવી ખાસ જાણવા જોગ માહિતી કે આવી high end state of the art cervical સ્પાઇનની endoscopic surgeries છે એ હવે ભાવનગરમાં શક્ય છે, અહીંયા થઈ જ રહી છે. અમે છેલ્લા છ મહિનાથી હંડ્રેડ પ્લસ આવા કેસ કરી ચૂક્યા છે, પણ આ પર્સનલી મારો સર્વાઇકલ સ્પાઇનનો ફર્સ્ટ કેસ છે. Thank you.